સીઆઈડી ક્રાઈમ થી ગણતરીની મિનિટોમાં પહોંચી શકાય એટલી દૂર ઓફિસ અને આટલું મોટું કોબાંડ થયું હોય ત્યારે એવા કોબાંડીઓ જેના ભાજપના નેતાઓ જોડેના સીધા કનેક્શન હોય મોટા નેતાઓ જોડેના ફોટા હોય અને જે દિવસે ઉદ્ઘાટન થયું એ પણ જાણવા મળ્યું છે કે ગાંધીનગરના મોટા મોટા નેતાઓ આ બિઝનેસના ઓફિસના ઉદ્ઘાટનમાં પહોંચ્યા છે

અને તેની ભગીની સંસ્થાઓ જોડે કનેક્ટેડ છે એ ક્યાંક ને ક્યારેક ભાગીદારીમાં છે બીઝેન્ટની ક્યાંક બીઝેન્ટના એજન્ટો બનીને બેઠા છે આવા લોકો ઉપર આવા લોકો ઉપર ક્યારે પગલા લેવામાં આવશે આ ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આ બતાયા તમને ચમરબંદીઓ આ ચમરબંદીઓને ક્યારે પકડવામાં આવશે એ સરકાર જવાબ આપે

આ લોકોને ક્યારે કાયદાનું ભાન કરાવશે આ કૌભાંડીઓને કાયદાનું ક્યારે ભાન કરાવશે એ ગુજરાતની જનતા સવાલ છે